ગીર સોમનાથના માઢવાડ બંદરે બે બાળકો દરિયામાં ડૂબ્યા. 6 કલાકની શોધખોળ બાદ બાળકોના મૃતદેહ મળતા ગામ હિપકે ચડ્યું. કોડીનાર તાલુકાના મઢવાડ ગામે કરુણ ઘટના સામે આવી. ગઈકાલ સાંજે 5 કલાકે બાળકો શાળાએથી છૂટી દરમિયાન થર્મોકોલ ઉપર બેસી રમતા હતા. આ સમયે પવન થોડો તેજ હોવાના કારણે બંને બાળકો દરિયાની અંદર તણાયા, જેની જાણ સામે ઉભેલા એક યુવકને થતા ગામ લોકોને કરી હતી. સાંજે 6 કલાકે સમગ્ર ગામના માછીમાર યુવાનો દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી. આશરે 100થી પણ વધારે ફિશિંગ ઝાડ સમુદ્રમાં બિછાવી બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રાત્રિના 10:30 કલાકે સાહિલ નામના બાળકની ડેડ બોડી ઝાડમાં ફસાઈ હતી, જેને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે રાત્રે 12 કલાકે આસપાસ અન્ય બાળક દેવરાજની લાશ પણ સમુદ્રમાંથી મળી આવતા ગામ આખું હિપકી ચડ્યું હતું. બંને બાળકોને કોડીનારની રાનાવાડા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તબીબોએ બાળકોને મૃત જાહેર કરતા કોડીનાર સરકારી હોસ્પિટલ ખાતે વહેલી સવારે પીએમ કરવામાં આવ્યો. આ બંને બાળકોમાં સાહિલ જયંતિભાઈ પાંજરી 8 વર્ષ અને દેવરાજ વિજય ગોહિલ ઉંમર વર્ષ 12 વર્ષ હોવાની મનાઈ રહ્યું છે. સ્ટોરી પરાગ સંગતાણી, ગીર સોમનાથ.
લાલજીભાઈ લખમ ગોહેલ મારું નામ, માઢવાડ ખારવા સમાજમાંથી પટેલ તરીકે ફરજ બજાવું.
લાલજીભાઈ, કાલે શું ઘટના બની?
કાલે સાહેબ આવું બન્યું કે સ્કૂલેથી છોકરા 5 વાગે ભણીને આવ્યા અને 5:30 વાગ્યાના ગાળામાં છોકરા દરિયા કિનારે રમત રમતા હતા. તે પેલું થર્મોકોલનું જે પેલું કાગ જેવું હતું ને, એના માથે કોથળાના માથે બેઠીને રમત રમતા હતા. તે કાલના દિવસમાં પવન થોડોક વધારે હતો, એટલે પવનના લીધે આ છોકરાઓ બે તણાઈ ગયા બરોબર.
પછી?
એટલે એ પણ તણાઈ ગયા એટલે એમાં કોથળાના ઉપરથી નીચે થર્મોકોલ ઉપરથી પડી ગયા, એટલે એ બે છોકરા ડૂબી ગયા.
અચ્છા, એ પછી કઈ રીતે શોધખોળ થઈ? કેટલા વાગે મળ્યા?
પછી પેલા એમાં પછી આવી રીતના અમે આખા બધા ગામના થઈ ભેગા ને પછી એને જાર નાખ્યા, ઝારથી આવી રીતના માંડીને પછી કિનારા પર ખેંચ્યા, એટલે ખેંચ્યા એટલે કિનારામાં પહેલાં એક છોકરો આવ્યો, પછી પાછા નાખ્યા, પછી પાછો બીજો છોકરો આવ્યો.
કેટલી ઉંમર હતી?
છોકરાની એકની 8 વર્ષની ઉંમર છે, એકની 10 વર્ષની ઉંમર છે.
ખબર કેમ પડી કે ડૂબી ગયા?
ખબર એટલે આ બાજુમાં એક છોકરો છે ને અહીંયા કિનારે લોટતો હતો, દોરતો હતો, એટલે એ ત્યાં એનું ધ્યાન એના પર પડ્યું કે આ છોકરા આવી રીતના તણાઈ જાય. એટલે મને ફોન આવ્યો, એટલે તાત્કાલિક મેં બધા આગેવાનોને ગામના લોકોને જાણ કરી ને હું હતો કોડીનાર, એટલે પછી અમે ડાયરેક્ટ સ્થળ ઉપર ગયા ને બધા જારું ને બધું લઈને બધું આવી રીતે શોધખોળ કરવા.
કેટલી કલાક શોધખોળ આવી? કેટલા વાગે મળ્યા?
એક છોકરો 10:30 વાગે મળ્યો નાઇટના અને એક 12:05-6 મિનિટના ગાળામાં.
અત્યારે ક્યાં છે?
અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં.